ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય બાર સાંભળીશું. ગરુડજી પૂછે છે, હે સુરેશ્વર ભગવાન, હવે મને અગિયારમાના દિવસની વિધિ કહો તથા હે જગદીશ્વર, વૃષોત્સર્ગ વિધાન પણ મને જણાવો. ભગવાન શ્રી હરિએ કહ્યું, હે ગરુડ, અગિયારમાના દિવસે સવારે જળાશય સમીપે અત્યંત શ્રદ્ધાથી ઊર્ધ્વદેહિક ક્રિયા કરવી. વેદશાસ્ત્ર જ્ઞાતા બ્રાહ્મણને બોલાવીને તેમને નમસ્કાર કરીને પ્રેતની મુક્તિ માટે તેમને વિનંતી કરવી. ગોર સહિત સ્નાન અને સંધ્યાદિ કર્મ કર્યા બાદ અગિયારમા દિવસે યથાવિધિ કર્મ કરવું. દસ દિવસ સુધી મંત્રહીન નામ અને ગોત્રોચ્ચાર કરીને જ શ્રાદ્ધ કરવાનું છે, પણ અગિયારમા દિવસે મંગલ સહિત પિંડદાન કરીને શ્રાદ્ધ કરવું. વિષ્ણુની સોનાની પ્રતિમા બનાવવી, બ્રહ્માજીની ચાંદીની મૂર્તિ બનાવવી, શિવજીની તાંબાની મૂર્તિ બનાવવી અને યમરાજની લોખંડની મૂર્તિ બનાવવી. ગંગાજળથી ભરેલો vishnu કુંભ પશ્ચિમ દિશામાં તેના પર વિષ્ણુની મૂર્તિને પીળું વસ્ત્ર પહેરાવીને સ્થાપિત કરવી. દૂધ અને પાણીથી ભરેલો કુંભ પૂર્વ દિશામાં સ્થાપિત કરવો. તેના પર સફેદ વસ્ત્ર પહેરાવેલી બ્રહ્માજીની પ્રતિમા સ્થાપિત કરવી. મધ અને ઘીથી ભરેલો કુંભ ઉત્તર દિશામાં સ્થાપિત કરીને તેના પર લાલ વસ્ત્ર પહેરાવી શિવજીની પ્રતિમા સ્થાપિત કરવી. માત્ર જળથી ભરેલો કુંભ દક્ષિણ દિશામાં સ્થાપિત કરીને કાળું વસ્ત્ર ઓઢાડેલી યમરાજની મૂર્તિ તેના પર સ્થાપિત કરવી. આ ચારેય કુંભની મધ્યમાં રંગથી મંડળ રચવું અને તેના પર કૌશિક નામના બ્રાહ્મણની પ્રતિમા સ્થાપિત દક્ષિણ દિશામાં મોં રાખીને જનોઈને અપસવ્ય કરીને તર્પણ કરવું. ત્યારબાદ હોમ કરીને દલધર એટલે કે કુંભ આદિ દ્વારા શ્રાદ્ધ કરવું જોઈએ. ત્યાર પછી પિતૃઓના ઉદ્ધાર માટે ગોદાન કરવું. દાન કરતી વખતે પ્રાર્થના કરવી કે હે પ્રભો, આ ગાય મેં પ્રસન્નતાપૂર્વક આપને સમર્પિત કરી છે. ત્યાર પછી મૃતકે વાપરેલા વસ્ત્ર, આભૂષણ, વાહન તેમજ ઘીથી ભરેલું કાંસાનું પાત્ર અને જે કંઈ સપ્તધાન ઉપલબ્ધ હોય તે સર્વેનું દાન આપવું. તલ આદિ આઠ મહાદાન જે અંતકાળે આપ્યા ન હોય તે પણ શય્યાદાનની સાથે આપવા. જે બ્રાહ્મણને શય્યાદાન આપવાનું હોય તેના પગ ધોઈને તેમને વસ્ત્ર અને અલંકાર આપવા તથા તેમનું પૂજન કરવું. તેમજ સિદ્ધ કરેલું યાની રસોઈ બનાવી હોય તે તેમજ લાડુ, પુડલા, અડદની દાળના વાટેલા વડા, ખીર પીરસી અને ભોજન કરાવવું. ત્યાર પછી ક્રિયા કરનાર પુત્રે શૈયા પર સોનાના પુરુષને સ્થાપિત કરવો. એ પુરુષનું પૂજન કરી એ શૈયા વિધિવત બ્રાહ્મણને આપવી. પછી બ્રાહ્મણને પ્રાર્થના કરવી કે હે ભૂદેવ, પ્રેતની પ્રતિમાવાળી અને તમામ સામગ્રીથી સુસજ્જિત આ શૈયા મેં તમને સમર્પિત કરી છે. આમ કહીને કુટુંબવત્સલ વિદ્વાન બ્રાહ્મણને એ શૈયા આપવી. પછી તેમને નમસ્કાર કરીને વિદાય આપવી. આ રીતના શૈયાદાન, નવ દિવસનું શ્રાદ્ધ, વૃક્ષોત્સર્ગના વિધાનથી પ્રેતને ઉત્તમ ગતિની પ્રાપ્તિ થાય છે. અગિયારમે દિવસે વિધિસર વૃથોત્સર્ગ કરવો. કોઈ પણ અંગમાં વાછરડાને ખોડ ન હોવી જોઈએ. વળી એ વાછરડો અત્યંત બાળ અને લાલ રંગનો ન હોવો જોઈએ. વાછરડાના લક્ષણ જોઈને તેનું દાન કરવું. વાછરડાની આંખો લાલ હોય અને તે છીકણી રંગનો હોવો જોઈએ. તેના શિંગડા, ગળું, પગની ખરીઓ આદિ લાલ હોવા જરૂરી છે. તેનું પેટ સફેદ અને પૂઠ કાળી હોવી જોઈએ. આવા લક્ષણ ધરાવતો વાછરડો બ્રાહ્મણને દાનમાં આપેલો જોઈએ. રંગે લાલ અથવા પૂંછડીએ હોય તેવો વાછરડો દાનમાં આપવો. પીળા રંગનો વાછરડો વૈશ્ય દાનમાં આપવો. વળી કાળા રંગનો વાછરડો શૂદ્રે દાનમાં આપવો જોઈએ. આખા શરીરે તપખીરિયા રંગનો વાછરડો હોય, પૂંછડું તથા પગ શ્વેત રંગી હોય તે વાછરડો પિંગરેગલિયો કહેવાય છે. એવા વાછરડાનું દાન કરનાર પિતૃઓ સદગતિ પામે છે. જે વાછરડાના પગ, મોં અને પૂંછડું સફેદ હોય અને બાકીના રંગ અગ્નિ જેવા રાતા હોય તે નીલ વાછરડો કહેવાય છે. જે રંગે લાલ હોવા છતાં મોઢે તેમજ પૂંછડેથી સફેદ હોય અને તેની ખરીઓ તેમજ શિંગડા તપખીરિયા રંગના હોય તે વાછરડો રક્ત નીલ કહેવાય છે. જે વાછરડો આખો એક જ રંગનો હોય અને પૂંછડેથી જ ભૂરા રંગનો હોય તે નીલલિંગ વાછરડો કહેવાય છે. એ વાછરડો પૂર્વજોનો ઉદ્ધાર કરનાર મનાય છે. આ વાછરડો સર્વાંગે સુભૂષિત ગણાય છે. જે આખો અંગ નીલવર્ણ ધરાવતો હોય અને જેની આંખો લાલ હોય, જે મહાનીલ વાછરડો કહેવાય છે. આમ પાંચ પ્રકારના નીલ મનાય છે. હે ગરુડ, વૃથોત્સર્ગ અવશ્ય કરવો જોઈએ. ઉત્સર્ગ કર્યા પછી એ વાછરડાને પકડવો નહીં તથા ઘેર પાછો આવે તો તેને ઘરમાં રાખવો પણ જોઈએ નહીં. આ અંગે એક જૂની કથા છે કે ઘણા પુત્રોની એટલા માટે ઈચ્છા રાખવામાં આવે છે કે એમાંથી કોઈ ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરે અને પુત્રીનો વિવાહ કરે, નીલ જાતિના વૃષનો ઉત્સર્ગ કરે. જે વૃથોત્સર્ગ કરે છે તથા ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરે છે તે યોગ્ય પુત્ર માનવો. એ શિવાલયના પુત્રો વિષ્ટા સમાન છે. જેના પૂર્વજ સૈખાહી નામના નરકમાં પડ્યા હોય એમનો પુત્ર વૃષોત્સર્ગ કરીને એકવીસ પેઢીને તારે છે. આથી પિતૃઓની મુક્તિ માટે યત્નપૂર્વક યથાવિધિ વૃષ યજ્ઞ કરવો જોઈએ. જો એ ન હોય તો અન્યથી મંગાવવો. તે વિધિ કરતી વખતે તન્મય થઈ મંત્ર સહિત નવગ્રહ સ્થાપન અને પૂજન કરવું. યથાર્થ વિધિ અનુસાર હોમ કરવો અને વાછરડા તથા વાછરડાનું પૂજન કરવું. ત્યારબાદ વાછરડી તથા વાછરડાને મંગાવી તેમને કંકણ બાંધવું. પછી વિવાહ વિધિ પ્રમાણે એક સ્તંભ રોપવો અને ત્યાં વાછરડો તથા વાછરડીનું સ્થાપન કરવું. રુદ્રના જળથી એ બંનેને સ્નાન કરાવવા તથા ગંધ, અક્ષત, પુષ્પથી તેમનું પૂજન કરીને તેમની પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ એ વૃષભની દક્ષિણ બાજુ ત્રિશૂળ અને ડાબી બાજુએ ચક્ર સ્થાપિત કરવું અને એ વાછરડી વાછરડા સમક્ષ હાથ જોડીને મંત્રોચ્ચાર કરવો. હે વૃષરૂપી ધર્મ, બ્રહ્માજીએ આપને આ રૂપે સર્જ્યા છે. મેં તમારો ઉત્સર્ગ કર્યો છે તો મને સંસારરૂપી સાગરમાંથી પાર ઉતારો. આ રીતે મંત્રોચ્ચાર પ્રાર્થના રૂપે કરીને નમસ્કાર કરીને તેમનો ઉત્સર્ગ કરવો જોઈએ. ભગવાન શ્રી હરિ આગળ કહે છે કે હે ગરુડ, આ પ્રમાણે કર્મ કરનારને હું વરદાન આપનારો થાઉં છું. હે ગરુડ, એ પ્રમાણે પ્રેતને મોક્ષ આપું છું. હે ગરુડ, આ કર્મ અવશ્ય કરવું જ જોઈએ. મૃતકનો ઉત્સર્ગ પુત્રે કરવો, જેથી મૃતક પુરુષને ફળ પ્રાપ્ત થાય છે. જો હયાત પુરુષ સ્વહસ્તે વૃતોત્સર્ગ કરે છે તો તેને પણ તે જ પ્રમાણે ફળ પ્રાપ્ત થાય છે. વાંઝ્યો પુરુષ આ વિધિ કરે તો તેને સુખપૂર્વક ઉત્તમ ગતિ મળે છે. આ વિધિ કારતક આદિ મહિનામાં સૂર્ય ઉત્તરાયણમાં હોય તે સમયે અથવા શુક્લ કે કૃષ્ણ પક્ષથી બારસથી શરૂ કરીને આરંભને તેની જોડે આવતી તિથિમાં કરવું. ચંદ્ર અને સૂર્યગ્રહણની તિથિએ તેમજ મેષ તુલાના સંક્રાંતિ કાળમાં અથવા દક્ષિણાયન કે ઉત્તરાયણના દિવસે વૃષોત્સર્ગ કરી અને આ કર્મ કરી શકાય છે. પહેલાં શુભ લગ્ન અને શુભ muhurt તેમજ ઉત્તમ દેશકાળ જોઈ સ્વસ્થ મને આ કર્મ કરવાનું છે. બ્રાહ્મણને બોલાવીને જપ, હવન, દાન આદિ દ્વારા દેહની શુદ્ધિ કરી પહેલાં કહેલ રીત અનુસાર હવન આદિ કર્મકાંડ કરાવવું. ત્યાર પછી શાલિગ્રામની સ્થાપના કરીને વૈષ્ણવી શ્રાદ્ધ કરવું અને આત્મશ્રદ્ધા કર્યા પછી બ્રાહ્મણને દાન આપવું. હે ગરુડ, આ પ્રમાણે પુત્રવાન કે પુત્રહીન વિધિ કરે તો તેના સઘળા મનોરથો વૃષોત્સર્ગના પુણ્યથી સિદ્ધ થાય છે. વૃષોત્સર્ગ કરવાથી જેવી ગતિ મળે છે તે અગ્નિ, હોમ, યજ્ઞ અને અનેક દાનોથી મળવી દુર્લભ કે મુશ્કેલ છે. બાળ, કિશોર, કુમાર, તારુણ્ય કે વૃદ્ધાવસ્થામાં જે જે પાપકર્મી કર્યા હોય તે સર્વેનો નાશ વૃષોત્સર્ગ રૂપી કર્મથી થાય છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. મિત્રદોહ, ગુરુપત્ની સાથે સહગમન, બ્રહ્મહત્યા કે સોનું ચોરવું આદિ પાપોમાંથી વૃષોત્સર્ગ કરનાર મુક્ત થાય છે. આથી શ્રદ્ધા તથા પ્રીતિપૂર્વક વૃષયજ્ઞ કરવો હિતાવહ છે. હે ગરુડ, વૃષોત્સર્ગ જેવું પુણ્ય આ જગતમાં બીજે ક્યાંય નથી. સ્ત્રી, પતિ તથા પુત્રને આરોગ્ય પ્રાપ્ત થાય તેવા હેતુને ધ્યાનમાં રાખીને વૃષોત્સર્ગ કરવો નહીં. તેણે અતિ દૂધ આપનારી ગાય બ્રાહ્મણને દાનમાં આપવી. હે ગરુડ, જે પુરુષ આખલા પર આરૂઢ થઈને પોતાના દેહનો તથા અન્ય ભાર ઉપડાવે છે તે મહાપ્રલયકાળ સુધી ભયંકર નરકમાં સળગતો રહે છે. જે પુરુષ નિર્દય બનીને બળદ કે આખલાને સખત રીતે મારે છે, કલ્પ સુધી યમયાતના તેમને વેઠવી પડે છે. આ રીતે વૃષોત્સર્ગ કરીને સપિંડી સુધી શ્રાદ્ધ કરવું જોઈએ. તેનો સમય અને વિધિ હું તને અહીં જણાવું છું. પહેલો પિંડ મૃત્યુ પામ્યો હોય તે જગ્યાએ, બીજો પિંડ ઘરના પ્રવેશ દ્વારે, ત્રીજો પિંડ સ્મશાનમાં અર્ધમાર્ગે, ચોથો પિંડ ચિતામાં, પાંચમો પિંડ શબના હાથમાં અને છઠ્ઠો પિંડ શબના હાડકાં એકત્ર કરવાના સ્થળે. આમ દસ પિંડ દસ દિવસ સુધી આ રીતે આપવા. આમ ષોડશપિંડ થયા. પરંતુ પહેલું તથા ષોડશ શ્રાદ્ધ મલિન શ્રાદ્ધ કહેવાય છે. હવે ષોડશમાંનું બીજું શ્રાદ્ધ કહું છું. પહેલો પિંડ vishnuને, બીજો શિવજીને, ત્રીજો પિંડ સહપરિવાર યમરાજને આપવો, ચોથો પિંડ ચંદ્રને, પાંચમો અગ્નિનો અને છઠ્ઠો કવ્યવાહ દેહને તેમજ સાતમો પિંડ કાળદેવને આપવો. આઠમો પિંડ રુદ્રનો, નવમો પુરુષ દેવને, દસમો પ્રેતને અને vishnuને અગિયારમો પિંડ અર્પણ કરવો. બારકમો પિંડ બ્રહ્માજીને, તેરમો પિંડ શ્રીહરિને, ચૌદમો શિવજીને તેમજ પંદરમો પિંડ યમરાજને આપવો. સોળમો પિંડ યમ પુરુષને આપવો. આ શ્રાદ્ધને તત્વવેત્તાએ મધ્યમ ષોડશ સ્વરૂપે ઓળખાવે છે. ચાર માસ સુધી સતત દર મહિને આ માસિક શ્રાદ્ધ કરવું જોઈએ. બાર માસ અને પાક્ષિક, ત્રિપાક્ષિક, નિયમનાદિક આમ તે પ્રમાણે સોળ શ્રાદ્ધ કરવા. હે ગરુડ, તમને ઉત્તમ ષોડશ શ્રાદ્ધ કહ્યા. અગિયારમા દિવસે ભાતના પિંડ આપીને આ શ્રાદ્ધ કરવું, જેની પાછળ અડતાલીસ શ્રાદ્ધ થાય છે. તેના પ્રેતત્વનો શીઘ્રતાપૂર્વક નાશ થાય છે અને પ્રેતત્વથી યુક્ત બની તે પિતૃઓની પંક્તિમાં પ્રવેશે છે. પિતૃઓની પંક્તિમાં પ્રવેશવા માટે આ અડતાલીસ શ્રાદ્ધ અવશ્ય કરવા જ જોઈએ. જેની પાછળ આ શ્રાદ્ધ થતા નથી તેનું પ્રેતત્વપણું એવું ને એવું જ કાયમને માટે રહે છે. જ્યાં સુધી અડતાલીસ શ્રાદ્ધ કરવામાં ન આવે ત્યાં સુધી પ્રેતપણાનો નાશ થાય નહીં, ત્યાં સુધી સ્વદત્ત શ્રાદ્ધ તે પામતો નથી. આથી પુત્રે યથાવિધિપૂર્વક આ શ્રાદ્ધ અવશ્ય કરવા. પત્નીએ પોતાના પતિ પાછળ આ શ્રાદ્ધ કરીને તેના પ્રેતપણામાંથી તેને મુક્ત કરવો.
તે આમ કરે તો તેને પણ અનંત ફળ પ્રાપ્ત થાય છે. મૃત્યુ પામનાર પતિનું ઉર્ધ્વદેહિક કર્મ કરનાર સ્ત્રી પ્રત્યેક વર્ષે શ્રાદ્ધ યજ્ઞાદિ કરે તો તે સતી નારી કહેવાય છે. આ રીતના કર્મો કરીને જે જીવન ગાળે છે તે પતિના ઉપકાર અર્થે જ જીવન ગાળે છે તેમ માનવું. મૃત્યુ પામનાર પતિના આત્માનું સેવન કરનાર સ્ત્રીનું જીવન સફળ થયું એમ માનવું. હે ગરુડ, જેમ કોઈ માનવ અસાવધાનપણે અકસ્માતે દેવયાંગે જળ કે અગ્નિમાં પડીને મૃત્યુ પામે તો તેની નારાયણ બલિ આદિ સર્વ ક્રિયાઓ કરવી જોઈએ. સર્પદંશથી મરણ પામનારની પાછળ શુક્લ અને કૃષ્ણ પક્ષની પાંચમના દિવસે નાગપૂજન કરવું. નાગપૂજનમાં ધરતી પર લોટથી નાગ દોરવા અને તેમનું સુગંધ યુક્ત સફેદ પુષ્પોથી પૂજન કરી ચંદન અક્ષાદિ ચડાવવા. તેમને ધૂપ દીપ સમર્પિત કરી તલ અને અક્ષત ચડાવવા. ત્યાર પછી તેમને કુબેરનું નૈવેદ્ય સમર્પિત કરવું અને દૂધ પણ અર્પણ કરવું. પછી ભૂદેવને યથાશક્તિ સુવર્ણદાન તેમજ ગૌદાન આપીને હાથ જોડીને નાગરાજને કહેવું, હે નાગરાજ, મારી પૂજાથી આપને સંતોષ થજો. ત્યારબાદ એ મરનારની નારાયણ બલિથી ક્રિયા કરવી. નારાયણ બલિની ક્રિયાથી જીવ સમસ્ત પાતકોમાંથી મુક્ત થઈ સ્વર્ગ પામી શકે છે. આમ સમસ્ત ક્રિયાઓ વર્ષના અંત ભાગમાં પૂરી થાય ત્યાં સુધી અન્ન જળ સહિતનું ઘટદાન કરવું અને અગિયારમા દિવસે યથાર્થ વિધિપૂર્ણ સમસ્ત પિંડદાનની વિધિ કરવી. આ રીતે સઘળા કર્મો અગિયારમા દિવસે કરીને બારમા દિવસે સપિંડી કર્યા બાદ સૂતક ઉતરે ત્યારે શય્યાદાન અને પડદાન કરવું અત્યંત જરૂરી છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે એકાદશ દિન વિધિ નિરૂપણો નામ દ્વાદશમોધ્યાય સમાપ્તમ. બોલો vishnu ભગવાનની જય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય બાર સાંભળ્યો. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલને જો પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.